ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? જાતિવાદ એ અસ્વચ્છ એટલે કે ગંદો વિષય. ઘોડા પર ના ચડવા દેવો, અન્ય રીતે અછૂત ગણવા. મિત્રો, જ્યારે આપણે હોસ્પિટલમાં દાખલ હોઈએ છીએ ત્યારે તમારી ટ્રીટમેન્ટ કોણ કરતા હોય છે એ ત્યારે આપણે કંઈ જોતા નથી કે બ્લડની બોટલ કોની છે એ પણ જોતા નથી. બીજી વાત, જ્યારે કોઈ ટ્રાવેલિંગ કરતા હોઈએ, કોઈ પ્રવાસ ગયા હોય કે કોઈ હોટલમાં જમવા જાઓ છો, ત્યારે કોણે બનાવ્યું છે, કોણે તે સમાર્યું છે, ક્યાંથી લાવ્યા છો, કયા ખેડૂતનું છે, કંઈ પણ જોતા નથી. ત્યારે સાહેબ આપણે જાતિવાદ ક્યાં જાય છે? અને તમે એ લોકો જે પણ કમાય છે અને પોતાના આનંદ માટે ઘોડો લાવે છે તો તમને ક્યાં તકલીફ છે સાહેબ? લોકો હોટલમાં સારું જમી શકે છે, તમે જોડે બેસી કે જમો છો, એ દરેક પોતાના પૈસાથી જમે છે, એમ દરેક પોતાના પૈસાથી વસ્તુ લાવીને આનંદ કરે છે. જાતિવાદ એ બહુ ખોટી અને ગંદી વસ્તુ છે. આ હોસ્પિટલ વિશે ખાસ વિચારો, જે અગાઉ મેં જણાવ્યું, અને હોટેલ વિશે પછી વિચારો કે આ તમે જે કરી રહ્યા છો અને જે થાય છે એ ખરેખર સાચું છે, એ કરાય? એકવાર જરૂર વિચારો.